વર્લ્ડ ચેમ્પિયનશિપ ઓફ લિજેન્ડ્સની સેમીફાઇનલમાં ભારત ચેમ્પિયન્સે પાકિસ્તાન ચેમ્પિયન્સ વિરુદ્ધ રમવાનો ઇનકાર કરી દીધો છે. યુવરાજસિંહની આગેવાની હેઠળની ઇન્ડિયા ચેમ્પિયન્સ ટીમે વેસ્ટ ઇન્ડિઝ ચેમ્પિયન્સને 5 વિકેટથી હરાવી સેમીફાઇનલમાં સ્થાન મેળવ્યું. જો કે આજે રમાનારી સેમીફાઇનલ મેચમાં પાકિસ્તાન સાથે રમવાનો ઇનકાર કર્યો છે. ટીમે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ પાડોશી દેશ સાથે કોઈપણ પ્રકારના દ્વિપક્ષીય રમત સંબંધો સામે દેશના વલણનો ઉલ્લેખ કર્યો છે. અગાઉ પણ ગ્રુપ સ્ટેજ મેચમાં ભારત પાકિસ્તાન મેચ રદ કરવામાં આવી હતી. વર્લ્ડ ચેમ્પિયનશિપ ઓફ લિજેન્ડ્સની સેમીફાઇનલમાં ભારત ચેમ્પિયન્સે પાકિસ્તાન ચેમ્પિયન્સ વિરુદ્ધ રમવાનો ઇનકાર કરી દીધો છે. યુવરાજસિંહની આગેવાની હેઠળની ઇન્ડિયા ચેમ્પિયન્સ ટીમે વેસ્ટ ઇન્ડિઝ ચેમ્પિયન્સને 5 વિકેટથી હરાવી સેમીફાઇનલમાં સ્થાન મેળવ્યું. જો કે આજે રમાનારી સેમીફાઇનલ મેચમાં પાકિસ્તાન સાથે રમવાનો ઇનકાર કર્યો છે. ટીમે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ પાડોશી દેશ સાથે કોઈપણ પ્રકારના દ્વિપક્ષીય રમત સંબંધો સામે દેશના વલણનો ઉલ્લેખ કર્યો છે. અગાઉ પણ ગ્રુપ સ્ટેજ મેચમાં ભારત પાકિસ્તાન મેચ રદ કરવામાં આવી હતી.